Welcome to PRAPTI'S KITCHEN. આજે હું મિલ્કમેડની બે અલગ રીત લઈને આવી છું. ઘરે મિલ્કમેડ કઈ રીતે બનાવવું તેની રેસીપી શેર કરવા છું, પણ બે અલગ અલગ રીત છે. તેમાંની પહેલી રીત આપણે શરૂ કરીએ તો તેના માટે એક જાડા તળિયાવાળી કઢાઈ લઈ લેવાની અને તેમાં ઘરમાં રહેલું જે કોઈ પણ દૂધ તમે યુઝ કરતા હો તે 500 ml જેટલું એ કઢાઈમાં એડ કરી દેવાનું છે, એટલે કે અડધો લીટર જેટલું દૂધ લઈ લેવાનું છે. આ દૂધ કાચું અથવા તો ગરમ કરેલું કોઈ પણ હોય તો ચાલશે. ગેસની હાઈ ફ્લેમ પર કન્ટિન્યુ હલાવી અને આ દૂધમાં આપણે એક હુંફાળો આવવા દેવાનો છે. ત્યારબાદ આપણે આગળની પ્રોસેસ કરીશું. આ મિલ્કમેડ અત્યારે કડકડતી ગરમીમાં તમે આઈસ્ક્રીમ બનાવો કે પછી કોઈ પણ Sweet બનાવો તો તેમાં એડ કરી શકો છો અને બજારમાં આ ખૂબ જ મોંઘું મળે છે, પણ આપણે ઓછા ખર્ચે ઘરે જ બનાવીશું, એ પણ એકદમ હેલ્ધી અને બજાર જેવું જ ટેસ્ટી. અને હા, તમે આ મિલ્કમેડ એડ કરો તો પછી સ્વીટમાં તમારે વધારે પડતી ગળાશ એટલે કે ખાંડ એડ કરવાની જરૂર ના પડે. મિલ્કમેડ એડ કરી દો એટલે તમે શુગરને અવોઇડ કરી શકો છો. એક હુંફાળો દૂધમાં આવી ગયા બાદ આપણે તેમાં એક વાટકા જેટલી ખાંડ એડ કરી દઈશું. મિલ્કમેડ જનરલી વધારે પડતું મીઠું હોય છે, તો ખાંડની માત્રા તેમાં વધારે પડતી પડે છે, તો એક વાટકા જેટલી ખાંડ એડ કરી દેવાની છે. હવે ગેસની ફ્લેમને હજુ હાઈ જ રાખવાની છે. કન્ટિન્યુ હલાવતા જઈ અને ખાંડને ઓગળવા દઈશું. ખાંડ ઓગળી જાય ત્યારબાદ આપણે ગેસની ફ્લેમને લો કરી દેવાની છે. જેમ જેમ ખાંડ ઓગળશે અને જેમ જેમ દૂધ ગરમ થશે તેમ તેમ દૂધની ક્વોન્ટિટી પણ ઘટતી જશે અને ખાંડ ઓગળવાના લીધે દૂધનો કલર પણ ચેન્જ થઈ જશે. આપણે અત્યારે જેટલી ક્વોન્ટિટીનું દૂધ લીધું છે તેની ક્વોન્ટિટીથી અડધું અને હા, અડધાથી પણ ઓછું થાય દૂધની ક્વોન્ટિટી ત્યાં સુધી આપણે તેને હલાવી અને ઘટ કરવાનું છે. થોડી પ્રોસેસ લેન્ધી છે, પણ એકદમ સરસ બજાર જેવું જ પરફેક્ટ મિલ્કમેડ કન્સિસ્ટન્સીની સાથે અને ટેસ્ટની સાથે બનીને રેડી થાય છે, જે ખૂબ જ ઉપયોગમાં આવે છે આ કન્ડેન્સ મિલ્ક. અને હા, આ ઘરે બનાવેલું કન્ડેન્સ મિલ્ક કોઈપણ પ્રિઝર્વેટિવ કે કોઈપણ બીજી વસ્તુ વગર આપણે બનાવીએ છીએ, તો પણ તે ફ્રીઝમાં એક મહિના સુધી તમે એરટાઇટ કન્ટેનરમાં સ્ટોર કરી શકો છો. એ રીતે આપણે બનાવીશું. તો અહીં જોઈ શકો છો, ખાંડ બધી જ ઓગળી ગઈ છે. હવે આપણે ગેસની લો ફ્લેમ કરી દઈશું અને કન્ટિન્યુ હલાવતા રહીશું. અહીં એક વાતનું ખાસ ધ્યાન રહે કે જ્યારે પણ તમે મિલ્કમેડ બનાવો ત્યારે આ રીતે તેને કન્ટિન્યુ હલાવતા જ રહેવાનું છે. જો તે તળિયે ચોંટી જશે તો તેની કન્સિસ્ટન્સી પરફેક્ટ નહીં બને અને ટેસ્ટ પણ તેનો પરફેક્ટ નહીં આવે. અને હા, આ મિલ્કમેડની કન્સિસ્ટન્સી પરફેક્ટ બનાવવા માટે આપણે આગળ એક સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ એડ કરીશું, જેનાથી આ મિલ્કમેડ છે તે એકદમ બહાર જેવું જ ફ્લફી અને સ્મૂથ બનીને રેડી થશે. તો તમે અહીં જોઈ શકો છો, દૂધની ક્વોન્ટિટી ઓછી થઈ ગઈ છે અને જેમ જેમ આ દૂધ ઘટ થશે તેમ તેમ કઢાઈમાં સાઈડમાં આ રીતે દૂધ છે તે ચોંટતું જશે. તો તેને આ રીતે કાઢી અને ફરી હલાવી અને મિક્સ કરવું. તો અહીં 10થી 12 મિનિટ જેવો સમય થઈ ગયો છે. દૂધની ક્વોન્ટિટી છે તે ધીમે ધીમે ઓછી થઈ રહી છે, પણ હા, હજુ તેની પરફેક્ટ કન્સિસ્ટન્સી નથી આવી. તો હજુ આપણે થોડી મિનિટ માટે વધારે ગેસની લો ફ્લેમ પર હલાવી અને આપણે આ દૂધને એકદમ સારી રીતે ઉકાળી લેવાનું છે.
તો અહીં 15થી 17 મિનિટ જેવો સમય થઈ ગયો છે. તમે જોઈ શકો છો દૂધ છે તે થોડું ઘટ થવા લાગ્યું છે. હું તમને આ દૂધની કન્સિસ્ટન્સી બતાવી દઉં તો જોઈ શકો છો આ રીતની તેની કન્સિસ્ટન્સી છે અને કલર પણ ચેન્જ થઈ ગયો છે. તો આ સ્ટેજ પર આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું અને હવે મેં તમને જે કીધું હતું તે સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ એડ કરવાનો સમય આવી ગયો છે. પણ એક વાતનું ખાસ ધ્યાન રહે કે આ સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ છે તેને ગેસની ફ્લેમ ઓફ કરીને જ એડ કરવું. તો એ ઇન્ગ્રીડિયન્ટ છે બેકિંગ સોડા. હા, ખાવાનો સોડા આપણે એક ચપટી જેટલો એડ કરીશું આ સ્ટેજ પર. અને હવે ગેસની ફ્લેમને ચાલુ કરી દઈશું અને 30થી 40 સેકન્ડ માટે ગેસની લો ફ્લેમ પર કન્ટિન્યુ હલાવી અને આ મિલ્કમેડને પરફેક્ટ બહાર જેવું જ બનાવીને રેડી કરીશું. એકદમ ફ્લફી એવું તૈયાર થશે. ગેસની ફ્લેમ અત્યારે લો છે, 30થી 40 સેકન્ડ થાય એટલે આપણે ગેસની ફ્લેમને ઓફ કરી દઈશું. તો ફક્ત 15થી 17 મિનિટમાં આપણું મિલ્કમેડ એટલે કે કન્ડેન્સ મિલ્ક બનીને તૈયાર છે. તેની કન્સિસ્ટન્સી બતાવી દઉં તો જોઈ શકો છો, એકદમ સરસ કન્સિસ્ટન્સી છે, ફ્લોઈંગ અને સ્મૂથ. તો આ આપણી પરફેક્ટ કન્સિસ્ટન્સીની સાથે મિલ્કમેડ બનીને રેડી થઈ ગયું. હવે આ થોડું ઠંડુ થાય એટલે એરટાઇટ કન્ટેનરમાં ભરી અને ફ્રીજમાં એક મહિના સુધી તમે આ મિલ્કમેડને સ્ટોર કરી શકો છો. અને જ્યારે પણ અચાનક કોઈ પણ મીઠાઈ બનાવવાની થાય અને આ મિલ્કમેડ તેમાં એડ કરી દો એટલે એ મીઠાઈનો ટેસ્ટ છે તે વધી જાય છે. જોઈ શકો છો એકદમ સરસ અહીં આપણું મિલ્કમેડ ઠંડુ પણ થઈ ગયું છે. તો હવે આપણે આને એક એરટાઇટ કન્ટેનરમાં ભરી લઈએ. મિલ્કમેડ સાવ ઠંડુ થઈ ગયા બાદ તમને બતાવું તો જોઈ શકો છો તેની આ રીતની કન્સિસ્ટન્સી થઈ જશે. એટલે જ્યારે પણ તમે ગેસ પર પ્રોસેસ કરો ત્યારે સાચવીને પ્રોસેસ કરવી, જેથી કરી અને આ મિલ્કમેડની કન્સિસ્ટન્સી પરફેક્ટ આવે. તો અહીં આ મેં તમને ફર્સ્ટ રીત બતાવી દીધી. હવે આપણે સેકન્ડ રીત પણ જોઈ લઈએ, જે પણ ખૂબ સહેલી છે. તો તેના માટે એક જાડા તળિયાવાળી કઢાઈ લઈ લેવાની અને એ કઢાઈમાં એક વાટકા જેટલો મિલ્ક પાવડર લઈ લેવાનો છે. મેં મેઝરમેન્ટ કપથી માપ કર્યો છે, તમે કોઈપણ ઘરનો વાટકો સેટ કરી લો માપ માટે, જેથી કરી મિલ્કમેડ આપણું પરફેક્ટ બને. એક વાટકા મિલ્ક પાવડરની સામે આપણે અડધા વાટકા જેટલી ખાંડ લેવાની છે. મિલ્ક પાવડર ગળ્યો હોય છે એટલા માટે આપણે ખાંડ અડધો વાટકો લેવાની છે. ત્યારબાદ તેની સામે આપણે એક વાટકા જેટલું દૂધ લેવાનું છે. દૂધ આપણે અહીં રૂમ ટેમ્પરેચર પર હોય તેવું લેવાનું છે, ઠંડુ પણ નથી લેવાનું અને ગરમ પણ નથી લેવાનું. ત્યારબાદ આપણે તેમાં 2 પીંચ બેકિંગ સોડા એડ કરીશું અને ત્યારબાદ આ મિલ્કમેડને પરફેક્ટ અને ક્રીમી બનાવવા માટે એક ચમચી આપણે તેમાં કોર્નફ્લોર એડ કરીશું. અને હવે આ બધી વસ્તુને આપણે હલાવી અને મિક્સ કરી લઈશું. અહીં આ બધી વસ્તુમાં લમ્સ ના રહે એ રીતે આપણે ફટાફટ હલાવી અને મિક્સ કરવાનું છે. આ જે બીજી રીત છે તે ખૂબ જ સહેલી છે અને સાથે સાથે ટાઈમ કન્ઝ્યુમિંગ પણ નથી. ખૂબ ઓછા સમયમાં તમે જો આ રીતે મિલ્કમેડ બનાવશો તો બનીને રેડી થઈ જશે.
પહેલી જે રીત હતી તે થોડી ટાઈમ કન્ઝ્યુમિંગ હતી અને આમાં ખૂબ ઓછો સમય લાગે છે. તમને જે રીત પસંદ આવે એ રીતે તમે બનાવી શકો છો. બંને ખૂબ જ સહેલી છે અને કઈ વાતનું ધ્યાન રાખવું તે ટિપ્સ એન્ડ ટ્રિક્સની સાથે મેં તમને અહીં બધી રીત, બંને રીત છે તે બતાવી દીધી. તમને જે સહેલી પડે તે તમે બનાવી શકો છો. તો અહીં બધી વસ્તુ એકદમ સારી રીતે મિક્સ થઈ ગઈ. હવે આપણે આ કઢાઈને ગેસ ઉપર રાખી દઈએ અને ગેસની ફ્લેમને લો રાખવાની છે. ગેસની લો ફ્લેમ પર કન્ટિન્યુ આપણે હલાવતા રહીશું અને આ મિલ્કમેડની કન્સિસ્ટન્સીને બેલેન્સ કરવાની છે અને પરફેક્ટ બનાવવાની છે. આ મિલ્કમેડને પરફેક્ટ બનતા ફક્ત 2થી 3 મિનિટ જેટલો જ સમય લાગશે, વધુ સમય નહીં લાગે. હા, ફક્ત 2થી 3 મિનિટ જેટલો જ સમય લાગશે. તો કન્ટિન્યુ હલાવતા રહીએ આપણે ગેસની લો ફ્લેમ પર. ત્યારબાદ હું તમને બતાવી દઈશ કે આ મિલ્કમેડની કન્સિસ્ટન્સી કઈ રીતની હોવી જોઈએ. તો અહીં તમે જોઈ શકો છો, આપણે મિલ્ક પાવડર એડ કર્યો છે અને સાથે સાથે કોર્નફ્લોર પણ એડ કર્યો છે. બંને વસ્તુના લીધે દૂધ છે તે એકદમ જલ્દીથી ઘટ થઈ જશે અને મિલ્કમેડ છે તેની કન્સિસ્ટન્સી જલ્દીથી ખૂબ ઓછા સમયમાં પરફેક્ટ બની જશે. તમે જો પહેલી રીતથી મિલ્કમેડ બનાવશો તો તેમાં મિલ્કમેડનો કલર થોડો ચેન્જ થઈ જશે, કેમ કે આપણે તેમાં મિલ્ક પાવડર એડ નથી કર્યો. અને જો આ રીતથી મિલ્કમેડ બનાવશો તો મિલ્કમેડનો કલર આ રીતથી બનાવવાના કારણે થોડો ચેન્જ થઈ જશે, કેમ કે આપણે આમાં મિલ્ક પાવડર એડ કર્યો છે એટલે કલરમાં, ટોનમાં થોડો વેરિએશન આવશે. તો અહીં મને કન્ટિન્યુ ચલાવતા ચલાવતા 2થી 2.5 મિનિટ જેટલો સમય થઈ ગયો છે. હવે હું તમને આ મિલ્કમેડની કન્સિસ્ટન્સી બતાવી દઉં તો જોઈ શકો છો, એકદમ સરસ ફ્લોઈંગ અને ફ્લફી કન્સિસ્ટન્સી આવી ગઈ છે. તો આ મિલ્કમેડની આ રીતની કન્સિસ્ટન્સી હોવી જોઈએ. ફક્ત 2થી 3 મિનિટ જેટલો જ સમય લાગશે. અહીં આપણું મિલ્કમેડ છે તે બનીને રેડી થઈ ગયું. હવે આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દઈએ અને હું આ મિલ્કમેડને તમને એક બાઉલમાં કાઢી અને બતાવી દઉં તો કે આ મિલ્કમેડ ઠંડુ થયા પછી તેની કન્સિસ્ટન્સી કેવી હોય છે. જોઈ શકો છો, આ રીતની સ્મૂધ અને ફ્લફી તેની કન્સિસ્ટન્સી હોય છે જ્યારે મિલ્કમેડ ઠંડુ થાય છે. તો જેને એકદમ સહેલું મિલ્કમેડને ઘરે બનાવવું, બજારમાંથી મોંઘા મિલ્કમેડના ટીન લઈ આવવા એના કમ્પેરિઝનમાં ઘરે બનાવવું ખૂબ જ સહેલું છે અને એક મહિના સુધી તમે આ મિલ્કમેડને સ્ટોર પણ કરી શકો છો. અને સાથે સાથે જ્યારે પણ તમારે આઈસ્ક્રીમ બનાવવું હોય, કેક બનાવવી હોય કે પછી બનાવવી હોય કોઈ મીઠાઈ કે ખીર, તો ફટાફટ તમે તેમાં આ મિલ્કમેડ કાઢી અને એડ કરી શકો છો. જેટલી ક્વોન્ટિટીમાં તમે ઈચ્છો એટલી ક્વોન્ટિટીમાં તમે મિલ્કમેડ એડ કરી શકો છો ખાંડની જગ્યા પર. જો તમને આ યુનિક રેસિપી પસંદ આવી હોય તો ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં શેર જરૂરથી કરજો અને આવા બીજા અનોખા અવનવા રેસિપીના વિડીયોઝ જોઈતા હોય તો મારી ચેનલ પર આવ્યા છો તો ચેનલને એકવાર વિઝિટ કરો, જેમાં તમને સિઝનલ રેસિપીઓ તો મળી રહેશે, સાથે સાથે ઘણી બધી હેલ્ધી અને યુનિક રેસિપીઓ પણ મળી રહેશે. અને હા, જો તમે ફર્સ્ટ ટાઈમ ચેનલ પર આવ્યા હો તો ચેનલને એકવાર સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન પણ પ્રેસ કરજો, જેથી કરી તમને આવા અનોખા વિડીયોની નોટિફિકેશન છે તે તમારી ફોનની સ્ક્રીન પર સૌથી પહેલાં મળી રહે. આવા બીજા ઉપયોગી અને અનોખા અવનવા રેસિપીના વીડિયો સાથે આપણે ફરી મળીશું. Bye, thanks for watching.